ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી rathyatra ને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ahmedabadમાં rathyatra ને લઈને ચુસ્ત સુરક્ષા bandhobastની તૈયારીઓ કરાઈ છે. જેના ભાગરૂપે rathyatra પહેલા jamalpurમાં આવેલા જગન્નાથ મંદિરથી લઈને સરસપુર સુધી rathyatra ના રૂટ પર police રિહર્સલ કરાઈ હતી, જેમાં પંદર હજારથી વધુ police જવાનો જોડાયા હતા. ahmedabadના jamalpur જગન્નાથ મંદિરથી સાત જુલાઈના રોજ rathyatra નો પ્રારંભ થશે. rathyatra માં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શહેર police દ્વારા પૂરતી તૈયારીઓ કરવામાં આવી. ત્યારે rathyatra પૂર્વે જગન્નાથ મંદિરથી સરસપુર સુધી rathyatra ના રૂટ પર રિહર્સલ કરાયું. પંદર હજારથી વધુ police જવાનોએ ભાગ લીધો તો એક હજારથી વધુ traffic police કર્મી પણ આ રિહર્સલમાં જોડાયા. રાજ્યના અન્ય જિલ્લાના અને શહેર police rathyatra ના bandhobastમાં જોડાનાર છે. માહિતી મુજબ આ રિહર્સલ સીપી અને અન્ય ઉચ્ચ police અધિકારીઓની હાજરીમાં યોજાઈ હતી.
સાત જુલાઈના રોજ જે rathyatra છે એના આજ રોજ ચાર જુલાઈના રોજ આપણે રિહર્સલ કરી રહ્યા છીએ. એની આપણે જે રિહર્સલ છે એ આજે થશે અને આવતીકાલે પાંચ તારીખે અને છ તારીખે પણ પોઈન્ટો ઉપર જઈને માણસો પોતાના એરિયાની ચકાસણી કરશે. એના આપણે જે પૂરતા ફોર્સ છે એ મળી ગયા છે, બહારથી પણ મળી ગયા છે. બાર હજારથી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને છ હજારથી ઉપર આના હોમગાર્ડના ઉપયોગ થશે. આ સિવાય એસઆરપીની પણ વીસ કંપનીઓ આપણે બહારથી મળી છે અને પંદર કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે. આ સિવાય જ્યારે જે પેરામિલિટરી ફોર્સ છે એમાં આરએએફ છે, બીએસએફ છે, સીઆઈએસએફ છે, એની પણ કંપનીઓ આપણે મળી છે. આ વખતે હું જણાવવા માગું છું કે આ વખતે આપણે cctvનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ. આખા જે રૂટ ઉપર છે જે પહેલાં નહીં હતું, આ વખતે આપણે ચૌદસો એ જે જે દુકાનદારો છે, જે એરિયાવાળા છે, એના મોટિવેટ કરી, એન્કરેજ કરી અને ચૌદસોથી ઉપર cctv camera ઓ પણ એ લોકોએ લગાડ્યા છે. આ સિવાય આપણે પણ એ camera ઓ, cctv, જીપીએસ વગેરેનો પણ આમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ.